રોહિત શેટ્ટીની કોપ યુનિવર્સ ફિલ્મ સિંઘમ અગેનનું ટ્રેલર ગતરોજ મુંબઈના નીતા મુકેશ અંબાણી કલ્ચરલ સેન્ટર ખાતે લોન્ચ કરવામાં આવ્યું, જ્યાં ફિલ્મની સમગ્ર કાસ્ટ હાજર રહી હતી, પરંતુ દીપિકા પદુકોણે આ ઇવેન્ટમાં હાજરી આપી ન હતી, જેને લઈ રણવીર સિંહે દીપિકા બાળકને સાચવવામાં વ્યસ્ત હોવાને લઈ આવી ન શકી હોવાનું જણાવ્યું. આ સિવાય અભિનેતાએ તેની પુત્રીને બેબી સિમ્બા કહીને લોકો સમક્ષ રજૂ કરી હતી. ત્યારે ટ્રેલર લોન્ચ ઇવેન્ટમાં રણવીર સિંહ ખૂબ જ મસ્તીભર્યા અંદાજમાં જોવા મળ્યો હતો. અભિનેતા સ્ટેજ પર પહોંચતાની સાથે જ ફિલ્મના પોસ્ટર પર દીપિકા પદુકોણની તસવીર તરફ જોવા લાગ્યો અને પછી તેની નજર ઉતારી હતી. આ દરમિયાન રણવીર સિંહે બ્લેક આઉટફિટ પહેર્યો હતો. તેના દાઢીના દેખાવ અને હેરસ્ટાઇલે બધાનું ધ્યાન ખેંચ્યું હતું. સ્ટેજ પર બધાના સવાલોના જવાબ આપ્યા બાદ અભિનેતા ફોટોગ્રાફર્સને પણ મળ્યો. ટ્રેલર ઇવેન્ટ્સ દરમિયાન રણવીર સિંહ પણ ડાન્સ કરતો જોવા મળ્યો. સિંઘમ અગેન ફિલ્મના ટ્રેલર લોન્ચ દરમિયાન રણવીર સિંહના ઘણા વિડીયો સોશિયલ મીડિયામાં viral થઈ રહ્યા છે. એમાંથી એક વિડીયોમાં અભિનેતા ભીડમાં ફસાયેલી એક છોકરીને પોતાના ખોળામાં ઉચકતો પણ જોવા મળે છે. આ જોઈને ફેન્સ પણ રણવીરના ખૂબ જ વખાણ કરી રહ્યા છે. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.